ધર્મી સુદિવ્ય વિગ્રસમઃ ખ્યાતો જગત્યાં ભૃશમ દુર્ગાખ્યે નગરે નૃપોત્તમ ગ્રહે રાજન શુભે મંદિરે શ્રી રાધા સહિતસ્તથૈવ હરિયુક્ત કૃષ્ણેન યુક્ત સદા ગોપીનાથ ઇતિ પ્રસિદ્ધ મહિમા વરવર્તિ સર્વોપરી. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, નિજ મંદિરમાં વિરાજમાન ઘનશ્યામ મહારાજ તથા સર્વે સંતો, હરિભક્તો અને બાળ વિદ્યાર્થીઓને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. શ્રીમદ ભાગવત પુરાણ એ સર્વશ્રેષ્ઠ શાસ્ત્ર છે અને બધાને સાંભળવા અને વાંચવા યોગ્ય છે. શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય નારદજી કહેતા કહે છે કે જ્ઞાન અને વૈરાગ્ય સહિત ભક્તિના કષ્ટનું નિવારણ. નારદજીએ કહ્યું, જ્ઞાન યજ્ઞમ કરિષ્યામિ શુકશાસ્ત્રો કચ કચ્વલમ ભક્તિ જ્ઞાન વિરાગાણમ સ્થાપનાર્થમ પ્રયત્નતઃ. નારદજીએ કહ્યું કે હવે હું ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની ફરીવાર સ્થાપના કરવા માટે શુકશાસ્ત્ર શ્રીમદ ભાગવતની કથાનો સર્વોત્તમ જ્ઞાન યજ્ઞ કરીશ. તે જ્ઞાન યજ્ઞ મારે કયે સ્થળે કરવો તે સ્થાન પણ મને બતાવો. વળી વેદોના પારંગત તમે મને શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય પણ કહો. શ્રીમદ ભાગવતની કથા કેટલા દિવસે સાંભળવી, તેમાં કરવાનો જે વિધિ હોય તે પણ મને કહો. ત્યારે સનકાદિક કુમારોએ કહ્યું, હે નારદજી, તમે સાંભળો. વિવેકી વિનમ્ર એવા તમને અમે કહીએ છીએ કે ગંગા ગંગાદ્વાર ગંગાદ્વાર એટલે કે હરિદ્વાર, હરિદ્વારની સમીપમાં આનંદ નામે ઘાટ છે. તે ઘાટમાં અનેક મહર્ષિઓ રહે છે, તેમજ દેવો સિદ્ધો પણ ત્યાં રહ્યા છે. તે ઘાટ અનેક જાતના વૃક્ષો અને વેલીથી ભર્યો છે. તેમાં નવીન મુલાયમ રેતી પથરાયેલી છે. તે રમણીય પ્રાણીઓના મનના સ્વાભાવિક વેરભાવ પણ કરતો નથી. તે આનંદ ક્ષેત્રમાં તમારે શ્રીમદ ભાગવતની કથારૂપ જ્ઞાન યજ્ઞ સાવધાનીથી કરવો. ત્યાં ન થઈ હોય તેવી રસભરી કથા થશે. વૃદ્ધપણાથી જેનું શરીર અત્યંત ક્ષીણ અને અતિશય દુર્બળ થઈ ગયું છે એવા જ્ઞાન અને વૈરાગ્યની બેઠા. ત્યારે સનકાદિક કુમારો નારદજીને સુંદર સ્પષ્ટ રીતે શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય કહેવા લાગ્યા. કુમારોએ કહ્યું કે હવે તમે સુખદેવ કહેલા ભાગવત શાસ્ત્રનું મહાત્મ્ય કહીએ છીએ, જેને સાંભળવા માત્રથી જ જીવને મોક્ષ હાથમાં આવી જાય છે. શ્રીમદ ભાગવતની કથા નિરંતર વારંવાર સાંભળવી, જેને સાંભળવા માત્રથી જ પરમાત્મા શ્રીહરિ શ્રોતાના ચિત્તમાં આવીને વસે છે. અઢાર હજાર શ્લોક અને બાર સ્કંધોમાં વેચાયેલ આ પરીક્ષિત તથા સુખજીના સંવાદ રૂપ શ્રીમદ ભાગવત ગ્રંથને સૌ સાંભળો. મનુષ્ય જ્યાં સુધી શ્રીમદ ભાગવતની કથા ન સાંભળે ત્યાં સુધી તે અજ્ઞાનથી સંસારના ચક્રમાં ભમ્યા કરે છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર જીવનો મોક્ષ કરવા માટે જો ગાજતું હોય તો પછી સારી રીતે ભણેલા પણ ઘણા શાસ્ત્રોનું અને ભ્રાંતિથી ભરેલા પુરાણોનું શું પ્રયોજન છે ભાઈ? જે ઘરમાં નિત્ય શ્રીમદ ભાગવતની કથા થતી હોય છે તે ઘરમાં તો તેમાં રહેતા મનુષ્યને માટે પાપનો વિનાશ કરનારું તીર્થ રૂપ છે. હજારો અશ્વમેઘ યજ્ઞ કરે અને સેંકડો વાજપેયી યજ્ઞ આ શ્રીમદ ભાગવતની કથાનો સોળમો ભાગ પણ નથી. હે તપોધન સજ્જનો, મનુષ્યના આ શરીરમાં પાપ જ્યાં સુધી રહે છે કે તેને જ્યાં સુધી શ્રીમદ ભાગવતની કથા સારી રીતે સાંભળી ન હોય, ગંગા ગયા હોય, કાશી, પુષ્કર અને પ્રયાગ આ બધા તીર્થ ક્ષેત્રમાં ગયા હોય તો પણ શ્રીમદ ભાગવતની કથાના શ્રવણના ફળ જેટલું પણ નથી. જો તમે સર્વશ્રેષ્ઠ ગતિ મુક્તિને ઈચ્છતા હો તો નિત્ય શ્રીમદ ભાગવતના એક શ્લોક અર્થાત અડધો શ્લોક અથવા તો પાદ પણ એનો પાઠ કરવો. ઓમકાર, ગાયત્રી મંત્ર, પુરુષ સૂક્ત, વેદ મંત્ર, ભાગવત, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દશાક્ષર મંત્ર એવા અગ્નિહોત્ર, કામધેનુ, દ્વાદશી તીર્થ વ્રત, તુલસી, વસંત ઋતુ અને ભગવાન પુરુષોત્તમે ત્યાં આગળ ગણાવેલા બધા બુદ્ધિશાળી સજ્જનો ભેદભાવને ચાહતા નથી. તે પુરુષ અર્થનું અનુસંધાન રાખીને શ્રીમદ ભાગવત શાસ્ત્રને દિન રાત વાંચે તો તેનું કરોડો જન્મમાં થયેલું પાપ નાશ પામે છે, તેમાં કોઈ સંદેહ નથી. જે પુરુષ નિત્ય શ્રીમદ ભાગવતનો અડધો શ્લોક કે શ્લોકનો એક પાદ પણ પાઠ કરે તે પુરુષ રાજસૂય અને અશ્વમેઘ યજ્ઞના પુણ્યને પામે છે.
શ્રીમદ ભાગવતનો પાઠ, ભગવાન શ્રી હરિનું સતત ચિંતન, તુલસીને પાણીનું સિંચન ઇત્યાદિથી પોષણ કરવું, ગાયોનું સેવા પાલન કરવું, આ બધું એક સરખું ફળ આપે છે એમ જાણવું. જે મનુષ્ય મૃત્યુ સમયે ભાગવતનું વાક્ય સાંભળે છે તેના ઉપર ભગવાન પ્રસન્ન થઈને તેને વૈકુંઠ ધામમાં નિવાસ આપે છે. જે પુરુષ સુવર્ણના સિંહ ઉપર મૂકેલ શ્રીમદ ભાગવત ગ્રંથ વૈષ્ણવ વિદ્વાનને આપે છે તો તે પુરુષ શ્રી કૃષ્ણ ભગવાન સાથે અખંડ સાધર્મ્યને મુક્તિને પામે છે. જે સઠ પુરુષ માનવના જન્મને પામ્યા પછી મનને વશ રાખીને શ્રીમદ ભાગવત રૂપી અમૃતને પીતો નથી તો તેનો જન્મ ચાંડાળની જેમ અને ગધેડાની જેમ નિષ્ફળ વીતે છે. આપણું જે મન છે એ માકડા જેવું છે, ઘડીક આમ ભમે આમ ભમે, નત નવા વિચારો આવતા હોય. તો આ શ્રીમદ ભાગવત રૂપી જે ગ્રંથ છે એને સાંભળવો, વાંચવો અને આપણા ચિત્તમાં ઉતારવો. શ્રી કૃષ્ણ ભગવાનને પણ આ ગ્રંથ અતિ પ્રિય છે અને આની જે પીડા થતી હોય, ભવરોગ હોય એ બધો ટાળી નાખે છે. આ જગતમાં શ્રીમદ ભાગવતની કથા બધી રીતે દુર્લભ છે. કરોડો જન્મનું પુણ્ય ઉદય થાય ત્યારે તે મળે છે. હે યોગ નિધે, હે ધીમન, શ્રીમદ ભાગવતની કથા સાવધાનીથી સાંભળવી તો તે સાંભળવામાં કોઈ દિવસનો નિયમ નથી. ઋષિ મુનિએ તે કથાનું શ્રવણ હંમેશાને માટે સ્વીકાર્યું છે. સત્યનું અને બ્રહ્મચર્યનું વ્રત પાલન કરીને આ કથા સાંભળવી એમ માન્યું છે. કળયુગમાં તેના બધા નિયમોનું પાલન કરવું તે અવશ્ય હોવાથી સુખદેવજીના આદેશથી ખાસ ધ્યાનમાં રાખવું. આ કળયુગમાં મનની વૃત્તિ ઉપર વિજય મેળવવો, નિયમનું પાલન કરવું, પુણ્ય પવિત્ર કાર્યોમાં દીક્ષિત થવું, આ બધું અવશ્ય હોવાથી સપ્તાહ સાત દિવસ કથા સાંભળવી તે ઉત્તમ માન્યું છે. નિત્ય શ્રદ્ધાથી કથા સાંભળવી અને માઘ માસમાં કથા સાંભળવી, તેનાથી જે પુણ્ય થાય છે તે પુણ્યનું ફળ સપ્તાહ કથા સાંભળવાથી થાય છે. આવું સુખદેવજીએ નિર્ણય કર્યું. મનુષ્યને માટે મનોનિગ્રહ ઘણો કઠણ છે. વળી માણસ રોગોથી ઘેરાયેલો રહે છે અને તેના પ્રકૃતિ કાળમાં આયુષ્ય પૂરું થઈ જતું હોય છે. તેમજ કળયુગના દોષ પણ ઘણા હોય છે. તેથી ભાગવતને સપ્તાહથી સાંભળવું તે શ્રેષ્ઠ માન્યું છે. જે ફળ તપથી, યોગથી કે સમાધિથી મળતું નથી તે બધું ભાગવતનું સપ્તાહ શ્રવણ કરવાથી અનાશા એ મળે છે. યજ્ઞ, વ્રત અને તપ કરવાથી તથા તીર્થ યાત્રા કરવાથી જે ફળ મળે છે તેના કરતા વિશેષ ફળ મારાથી મળે છે. આ ભાગવતનું સપ્તાહ શ્રવણ ગર્જના કરીને કહે છે. યોગ, ધ્યાન અને ધ્યાન કરતા અધિક ફળ સપ્તાહ શ્રવણ આપે છે એમ તે વારે વારે સિંહ ગર્જના કરીને કહે છે. ત્યારે શ્રોતા શૌનકને પૂછે છે કે આ એક ઘણું આશ્ચર્યકારી કે ભાગવતની કથા જ્ઞાન અને ધ્યાન આદિ સદ્ગુણોને ગણકાર્યા વિના જ જીવનું કલ્યાણ કરવામાં સૌથી શ્રેષ્ઠ ઠરી છે, પરંતુ તે યોગવેતા યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાનને કઈ રીતે સૂચવે છે? પછી સૂચિએ કહ્યું, જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાના અવતારનું પ્રયોજન સંપૂર્ણ કરીને પોતાના ધામમાં જવાની જવાનો વિચાર કર્યો ત્યારે એકાદશ સ્કંદ પહેલા ઉપદેશ સાંભળ્યો. પછી ઉદ્ધવજીએ કહ્યું, હે ગોવિંદ, આપ તો પોતાના ભક્તોનું કાર્ય કરીને પોતાના ધામમાં પધારશો, પણ મારા મનમાં એક મોટી ચિંતા રહે છે, તે સાંભળો અને તેનો સુખરૂપ ઉપાય બતાવો. આ ઘોર ભયંકર કળયુગ આવ્યો છે, વળી ફરીને ખળ પુરુષો પેદા થશે. તેમના સંગથી જ્યારે સજ્જનો પણ તેમના જેવો ઉગ્ર થઈ જશે ત્યારે તેમના ભારથી દબાયેલી ગાય રૂપ પૃથ્વી કોને ઉધા આધારે રહેશે? હે કમલનયન, આપના સિવાય બીજો કોઈ આ ભૂમિને બચાવનારો દેખાતો નથી. હે ભક્તવત્સલ, તેથી સજ્જનો ઉપર દયા કરીને આપ હમણાં સ્વધામ ન પધારો. માયિક આકારે રહિત અને દિવ્ય સ્વરૂપ એવા આપ માનવ રૂપે થયા છો. આપનો વિયોગ થવાથી ભૂમિ ઉપરના ભક્તો કઈ રીતે રહેશે? માટે આ અંગે આપ કંઈક વિચાર કરો. પ્રભાસ ક્ષેત્રમાં ઉપર પ્રમાણા પ્રમાણેના ઉદ્ધવના વચન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ વિચારવા લાગ્યા કે મારા ભક્તોના અવલંબનને માટે મારે શું કરવું જોઈએ? પછી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું જે તેજ હતું તેને શ્રીમદ ભાગવતમાં સ્થાપ્યું. એટલે અંતર્ધ્યાન થયા પછી તે શ્રી કૃષ્ણ ભગવાન શ્રીમદ ભાગવત રૂપી સાગરમાં પ્રવેશેલા છે. આ કારણથી જ શ્રીમદ ભાગવત પુરાણ ભગવાન શ્રી કૃષ્ણના વાણી રૂપ પ્રત્યક્ષ મૂર્તિ છે. જેમ આપણું વચનામૃત છે એ ભગવાન સ્વામિનારાયણના વચનરૂપી અમૃતથી ભરેલું છે, એમ આ ભાગવત રૂપી મહાત્મ્ય છે એ ભગવાન શ્રી કૃષ્ણના વચનથી, એમના જે બોલાયેલા શબ્દથી રચ્યું પચ્યું છે.
ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પાપોને નાશ કરનારી થઈ છે. આવા કારણથી જ શ્રીમદ ભાગવત મહાપુરાણનું સપ્તાહથી શ્રવણ કરવું તે સૌથી અધિક કહ્યું છે. કળિયુગમાં બીજા બધા સાધનો અવગણીને સપ્તાહ શ્રવણને જ મુખ્ય ધર્મ કહ્યો છે. આ કળિયુગમાં દુઃખના, દરિદ્રતાના અને દુર્ભાગ્યના નિવારણ માટે તથા પાપોને ધોવા માટે અને કામ, ક્રોધ આદિ દોષોને જીતવા માટે શ્રીમદ ભાગવતનું સપ્તાહ શ્રવણ કરવું. આપણા મનમાં હંમેશા કામ હોય છે, ક્રોધ હોય છે, લોભ હોય છે, અહંકાર પણ હોય છે. જો આપણને કામ, ક્રોધ, લોભ એને ટાળવો હોય તો આ શ્રીમદ ભાગવત કથા વારંવાર સાંભળવી, નિત્ય સાંભળવી. જો આપણે કથામાં જઈ ન શકીએ તો આપણી પાસે મોબાઈલની પણ સુવિધા છે, તો યુટ્યુબમાં જઈને આપણને જે યોગ્ય લાગે એ વક્તાની કથાનું સર્ચ કરી એને સાંભળવી. આપણે કોઈ પણ કામ કરતા હોય તો એ કામ કરતા કરતા પણ આ કથાનું શ્રવણ અવશ્ય કરવું. આ કથા સાંભળવાથી આપણે મનને સંતુષ્ટ થાય છે, આપણું હૃદય શાંત હૃદય શાંત પડે છે અને આપણા કામ ક્રોધ ભાગી જાય છે. એટલે આ કથા હંમેશા સાંભળવી. સુખદેવજી આ પ્રમાણે સભા વચ્ચે મહર્ષિએ સપ્તાહ શ્રવણ રૂપ શ્રેષ્ઠ ધર્મ પ્રકાશિત કર્યો, ત્યારે ત્યાં એક મહાન આશ્ચર્ય પ્રગટ થયું. હે શૌનક, તમે તે સાંભળો. વિશુદ્ધ પ્રેમ સ્વરૂપ સ્વરૂપા ભક્તિદેવી જ્ઞાન અને વૈરાગ્ય રૂપ બંને યૌવન પુત્રને પોતાની આગળ લઈને શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ, આ રીતે વારંવાર ભગવાનના નામનો જપ કરતા કરતા તત્કાળ ત્યાં પ્રગટ થયા. સુંદર વેશધારી રહેલા તથા ભાગવતના અર્થરૂપ અલંકારોથી શોભિત દેવીને ત્યાં આવેલા બધા સજ્જનોએ જોયા. સૌ તર્ક વિતર્ક કરવા લાગ્યા કે આ અહીંયા કેમ આવ્યા, ઋષિ મુનિઓની વચ્ચે કઈ રીતે પ્રવેશ્યા? ત્યારે સનકાદિકો એ કહ્યું, આ ભક્તિદેવી અત્યારે અહીં શ્રીમદ ભાગવત પુરાણની કથાના અર્થથી જ પ્રગટ થયા છે. આવું તેમનું વચન સાંભળીને પુત્રો સાથે આવેલા ભક્તિદેવીએ સનત કુમારોને કહ્યું, હું કળિયુગના દોષથી નાશ પામું છું, છતાં આપશ્રીને આજે કથાના રસથી મને પુષ્ટ કરી છે. હવે હું ક્યાં રહું? ત્યારે બ્રહ્માના પુત્ર તે સનકાદિક કુમારોએ તેને કહ્યું, ભક્તોના ભગવાનના ભક્તોના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવનારા, ભગવત સ્વરૂપમાં પ્રેમ સંપાદન કરાવનારા, સંસારરૂપ રોગને નાશ કરનારા અને અત્યંત ધીરજ ધારી રહેલા આપ ભક્તિદેવી વૈષ્ણવ ભક્તોના હૃદયમાં નિરંતર વાસ કરો. ભક્તોના હૃદયમાં નિવાસ કરવાથી લોકોના લોકમાં કળિયુગના દોષો આપ આપ મેળે ટળી જાય છે. જો આપણા હૃદયની અંદર ભગવાન વિરાજમાન હોય અને ભગવાનના ભક્તો વિરાજમાન હોય તો આપણા હૃદયની અંદર કોઈ દી કામ, ક્રોધ, લોભ આવતા નથી અને આપણું જીવન એટલું સફળ બને છે, એટલું દિવ્ય બને છે. આથી જ ભગવાનની કથા સાંભળવી જોઈએ, કારણ કે આપણું જીવન આ કથા રૂપી અમૃતથી જ ઘડાય છે. એટલે આ કથા સાંભળવી, ધ્યાન દઈને સાંભળવી, મન ચિત્ત કરવું, આડાઅવળા જોવું નહીં અને હાથની ક્રિયા મન ચંચળ હોય એને ટાળી નાખવું. આ સમગ્ર જગતમાં નિર્ધન હોવા છતાં તે ધન્ય છે કે જેના હૃદયમાં એક ભગવાન શ્રી હરિની ભક્તિ નિવાસ કરીને રહે છે અને ભક્તિરૂપી દોરીથી બંધાયેલા તે ભગવાન શ્રી હરિ પણ પોતાના ધામ છોડીને તે ભક્તના હૃદયમાં પ્રવેશ કરીને રહે છે. ભગવાન પોતે પોતાનું ધામ છોડીને આપણા હૃદયમાં નિવાસ કરીને બેહવા તૈયાર હોય તો પછી આપણે સામેથી ભગવાનને પામવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ભગવાનની કથા વાર્તા, સંતોનો સમાગમ, મંદિરે આવવું, આ બધું સર્વ ક્રિયા કરવાથી ભગવાન આપણા હૃદયમાં આવીને વિરાજમાન થાય છે. ભગવાનની મૂર્તિના દર્શન કરવાથી આપણા મનને શાંતિ વળે છે. એટલે ભગવાનના દર્શન અવશ્ય કરવા અને શ્રીમદ ભાગવત રૂપ જે ગ્રંથ છે એની પણ દરરોજ કથા સાંભળવી, એમનું પૂજન કરવું ઇત્યાદિ કાર્ય કરવું. ભક્તિરૂપી દોરીથી બંધાયેલા તે ભગવાન શ્રી હરિ પોતાનું ધામ છોડીને ભક્તના હૃદયમાં પ્રવેશ કરીને રહે છે. આ જગતમાં ભગવાનના સ્વરૂપ ભૂત શ્રીમદ ભાગવતનો મહિમા હું વધારે શું કહું? આ ભાગવતનો આશ્રય કરવામાં આવે અથવા આ શ્રીમદ ભાગવતની કથા કહેવામાં આવે તો કથાના વક્તા અને શ્રોતા એ બંને શ્રી કૃષ્ણ ભગવાન એવા દિવ્ય ભાવને પામે છે. આ કથા સાંભળવી તો આપણને વૈકુંઠ ધામ પણ મળે છે અને ભગવાન શ્રી કૃષ્ણનું સાધર્મપણું પણ મળે છે. એટલે
ફળની આકાંક્ષા રહિત એવા નિર્વિઘ્ન ભક્તિ થાય છે કે જેનાથી આત્મા પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી વાસુદેવના સ્વરૂપમાં કરેલો.